આજથી બાપુ વીસ પચીસ વર્ષ પચીસ વર્ષ પહેલા હું બ્રાહ્મણનો દીકરો છું, લગ્ન કરાવવા જતો જગદીશભાઈ, જીતુભાઈના લગ્ન મેં કરાવ્યા છે. હે છે ને ફોટામાં, જીતુભાઈના લગ્ન મેં કરાવ્યા છે. અને ત્યારે જાતો ને ત્યારે થોડું થોડું ફાવતું, નહોતું ફાવતું તોય જાતો. એક જગ્યાએ ભૂલથી ઊંધા ફેરા ફેરવા મેં, તે ડોશીમાં આવ્યા, મને કે એ ગોર બાપા, મેં કીધું હવ. મને કે ક્યાંય ગયા છો કે નથી ગયા? મેં કીધું બધે જ આવશું, બીજો નથી આવું. આ આ આ સિસ્ટમ વગેરેનો બીજો એક મને કે ઊંધા ફેરા ફેરવા, મેં કીધું પાછા આમ આટા ફેરવી નાખું ને એટલે ઉખડી જાય. હા, જાતો મજા આવતી ને વરરાજાની મજા છે સાહેબ. એક ભાઈ મને પૂછતા મને કે પ્રફુલભાઈ વરરાજાના હાથમાં નાળિયેર સોલેલું કેમ આપવામાં આવે, આખું કેમ નહીં? હા, જાણવા જેવું છે લા ભાઈ, ક્યાંક પૂછજો તમે. વરરાજાના હાથમાં મને કે નાળિયેર આમ છોલેલું કેમ, સાલા ઉખેડેલું કેમ, આખું નાળિયેર કેમ નહીં? મેં કીધું વરરાજાને સતત ધ્યાન રહે, સતત ધ્યાન રહે, ઠેઠ પૈણીને વહી આવે ત્યાં સુધી એને ખબર પડવી જોઈએ કે આના જેમ સોયત્રા ઉખડી ગયા એમ આપણા સોયત્રા ઉખડી જવાના. અને પૈણવાના બાકી હોય એને હું કહી દઉં, આ આ ઠેઠ આ લાઈવ પ્રસારણ છે, પૈણવાના બાકી હોય એને મારી ભલામણ છે કે તમે માંડવે જાઓ ને ભાઈ, તમારે થઈ ગયું ને બાપુ, બાકી છે? હા, તો આ ખાસ સાંભળજો. તમે માંડવે જાઓ એટલે સંપુટ ઉપર પગ દેવાનો આવે ને ભૂકો કરો તમે, પછી માંડવામાં જાઓ બાપુ. આ જેટલા બાકી હોય એને મારી ભલામણ છે કે સંપુટ ઉપર પગ દીધા પછી ઓલા કોડિયા ભાંગીને જાઓ ને તમે, જેટલા જેટલા એ કોડિયા ભાંગ્યા છે ને એ બધા હા ઊંન મૂન બેઠા છે. હા, ઊંન મૂન બેઠા છે, હા, મૂળલેસ વગરના કોડિયાને ભાંગી જાઓ પછી તમને ઉગમણા મોટે ગોરદાદા બેહાડે. પછી તમારે એક વખત વરરાજાને મારી વિનંતી છે કે કોડિયા સામે નજર કરજો. તમે જેનો ભૂકો કર્યો એની એની સામે નજર કરવી. કોડિયા તમને કહે કે તે જેમ પગ દીધો ને અમે ભંગાણા. હા, મજા છે સાહેબ. અટાણે તો તમે જોવો ને, આ પૈણિયું એટલું ઉપડ્યું છે ને થાતું નથી. બોલો, હું તો આ દરેક જ્ઞાતિને કહું છું સાહેબ, આગળ હાલી અને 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 સમાજમાં સમાજમાં હગાયું થાય ને એવું કરજો. અટાણે ક્યાંથી લઈ આવે છે? Out of Gujarat. આ પાસ આ વાત કરવા પાછળ મારો બહુ ગંભીર મુદ્દો છે સાહેબ, અને આ વાત ગંભીરતાથી લેજો દરેક જ્ઞાતિ. ક્યાંથી લઈ આવે બાપુ, ભાષા નથી સમજાતી. અમુક તો હાવ કન્નડમાં કન્નડ છે તોય લઈ આવે.
હા, આ સમજવા જેવું છે સાહેબ. આમને આયલું ને તમે હાથ બારના દાખલા એક દી તમારા આઉટ ઓફ ગુજરાતના હશે, તમારા દાખલા જમીનના, અને ત્રણ જાતના ત્રણ ભાષાના તો વેવાય બેઠા હશે. કોકની ઘરે જાવ ને, એક હિન્દી બોલતો હશે, એક ગુજરાતી અને એક ઉર્દુ, સમજાય જ નહીં કન્નડ ભાષા. ત્રણ ભાષાના વેવાય. આજ આ બહુ વિચારવા જેવું છે આ મુદ્દો, આ મુદ્દો ઉઠાવવા જેવો છે સમાજમાં. ક્યાંથી ઠેઠથી લઈ આવે, હાથ બારના દાખલા એની નામે થઈ જાય. તેથી આપણે અહીંયા કામે જતા હઈશું બાપુ. બસો વીઘાનો ખાતેદાર હશે ને એ એની ત્યાં કામે જતો હશે. અત્યારે ભલે એ લોકો, હું તમને કહું, આ આ ભાગવું રાખે, એક સમય આમ નામ આયલું ને બાપુ, તો એનું ખેતર હશે ને આપણે ભાગવું રાખવાનો વારો આવી જવાનો છે. આ યાદ રાખજો, આ મુદ્દો વિચારવા જેવો છે. હમ અમારો ભાઈ બનશે આમ પૂરો કરીને આમથી લઈ આવ્યો છે, ભાષા નથી સમજાતી બાપુ, હો ભાષા નથી સમજાતી. એક દી હું ગયો એને ઘરે, મેં કીધું જય શ્રી કૃષ્ણ ભાભીને કરી આવી હિન્દી ભાષા. અને હિન્દી ભાષામાં પાછી આપણે આ ગઢી માવડિયું બિચારી ગુજરાતી માંડ ભણી હોય અને ઓલી હિન્દી બોલે. અમારા બાજુમાં એક આવી છે હિન્દી ભાષાવાળી, ત્યાં માવડી એક દી હિન્દી ભાષાવાળી બાઈ કે, ઓ મમ્મી મેં ઝાડુ મારું અન માનો મગજ.
જો એ તું ઝાડુ માર ને તો હું હાંભેલું મારું. મારવા આવીશો કામ કરવા આવીશો?
હવે ઝાડુ મારું એટલે હિન્દીમાં હંજવારી કાઢવાનું, માડી સમજે નહીં. એક દી ઓવે કીધું હાહુને, સાસુમાં
શું છે?
ઓ ડબ્બે મેં આટા નહીં હૈ, અન માનો મગજ.
જો એ એમાં આટા ન હોય સીધો ખુલે.
એટલે આટા એટલે લોટ. આ કેવા ડખા થાય છે તમને કહું. ડબ્બે મેં આટા નહીં, ઓલી બિચારી આટા એટલે લોટ, હિન્દીમાં આટા જ કહેવાય, લોટને હિન્દીમાં આટા કહેવાય. ઓલી કે આટા, માજીને એમ કે સીધો ખુલે, કે આટા ન હોય સીધો ખુલે. કેવા ડખા થાય છે. એમાં હું ગયો અને પગ મેં કીધું ભાઈ બંના ઘરના છે ભાઈ, જય શ્રી કૃષ્ણ કરવા તો જવું જોઈએ. તો હું જય શ્રી કૃષ્ણ કરવા ગયો તો પુરાણ મેં કીધું મેં કીધું ક્યાં ભાભી? મને કહે હોઉં રસોડામાં. રસોડાની બારીએથી હવે રોટલી વણતા હતા, સાંભળજો, રોટલી વણતા હતા ને ભાઈ, એ એ ભાઈ રોટલી રોટલી વણતા હતા ને હું બારીએથી મેં કીધું ભાભી જય શ્રી કૃષ્ણ. એણે જે પીચ આપી છે ભાઈ, હું હરામ કાંઈ સમજો હોય, તમે સમજો તો હાથ ઊંચો કરજો. હું હજી કોશિશ કરું છું, ગામડે ગામડે રખડું છું, હજી મને કોઈ સમજાવી જ નથી. એ ભાઈ રોટલી વણતા વણતા રોટલી વેલણ બેલણ હેઠું મૂકી દીધું. મેં કીધું ભાભી જય શ્રી કૃષ્ણ. મને કે નાડ ગુંડા ડિલિવરી કચ્ચળ મરે આડ્યો ભૂરમ ખાડ ચડે કડે જંબે કડે જંતે કડે ચકડે ચોળા નાડ ગુંડા ચડો. ભૂરાનું વશમાં નામ આવ્યું. મેં કીધું ભૂરાને ગમે કહે, બાકી જે કહેતી હોય માતાજી જાણે.
હા, મેં કીધું ભાભી ઓલા જન્મમાં આ જન્મમાં નહીં સમજાય. પછી મેં ભૂરાને કીધું, મેં કીધું તું આની ભાષા સમજ. મને કહે પ્રફુલભાઈ એની ભાષા હું નથી સમજતો, મારી ભાષા એ નથી સમજતી. એકા બીજા બગડાટી બોલે, ગાયડું દઈ તો ખબર નથી પડતી. મને કે સમજો, હું ગાયડું દઉં એ નથી સમજતી, એ ગાયડું દઉં હું નથી સમજતો. મજા આવે. મને કે ઘર બંધાઈ ગયું ને તમારું હું જાય. બાકી અહીંયા તો એ કે લીલ જ પૈણાવાના હતા. અને પૈણવા વાળા અટાણે તો બિચારા આગળ હાલીને કોક આમ તો કુવાર અટાણે તો હારામાં હારું પુણ્ય મળતું હોય ને તો કોક કુવારાને કુવારાને હગાઈ કરાવી દો ને એવું આશીર્વાદ આપે મારો બાપ. હા, એક જણો મને એમના કહેતો હતો, હા આશીર્વાદ જોતા હોય તો કોક કુવારાને પૈણાવી દો. હા, એને તો તમે છોકરી ગોતી દો ને બાપુ, એટલે તમારે કહો એવા આશીર્વાદ આપે, પછી ભલે જે થવું થાય પછી પણ એ આશીર્વાદ આપે. એક જણો મને હમણાં કહેતો હતો, મને કે પ્રફુલભાઈ મારા લગ્ન મને કે નહીં થાય. મેં કીધું એવું કાંઈ હોય? અરે મને કે ભાઈ ન થાય એટલે ન થાય. મેં કીધું એમ કેમ તું કે? મને કે મેં મારા જોહ જોઈ લીધા. મેં કીધું કેવી રીતે? મને કે તીન પતિ રમું ને એમાંય રાણી નથી આવતી. એ વરતી કે તીન પતિ રમું એમાંય કોઈ દી રાણી આવી જ નહીં. તો હવે મને કે હાસીન તો હે નહીં આવે. અમુક તો એવા હાવ પાગલ થઈ ગયા. બોલો, એક જણો તડકાનો ઝાડવા હેઠે બેઠો. મેં કીધું અહીં કેમ બેઠો? એ મને કે ત્રણ દીઠા બેઠો. મેં કીધું કા? મને કે મારો ભાઈ બનશે ને એણે મને કીધું ઝાડવા હેઠે બે તો શીતલ આવે સાયા આવે. મને કે ત્રણ દીઠા બેઠો, નો શીતલ આવી નો સાયા આવી. એલા કીધું ઝાડવાની શીતળ સાયા, ઘર ભેળો થા. કીધું અમુક ના તો એવા હાવ મગજ બેડ મારી ગયા થા. એક જણો મને કહેતો તો મને કે પ્રફુલભાઈ, મેં કીધું બોલ. મને કે હું મારા છોકરાની ઈચ્છા પૂરી નહીં કરી શકું. મેં કીધું કેમ? મેં કીધું તારા લગ્ન નથી થયા ને મેં કીધું તારા છોકરાની ઈચ્છા કેમ પૂરી નહીં કરી શકે? મેં તારા ક્યાં લગ્ન થયા છે? મને કે એટલે જ કહું છું, મારા છોકરાની ઈચ્છા હું પૂરી નહીં કરી. મેં કીધું પણ તારા લગ્ન નથી થયા ભલામણા. તો મને કે એમાં એવું છે, કાલ રાતે કે મને મારા છોકરા સપનામાં આવ્યા અને એણે મને કીધું. મેં શું કીધું? એણે કીધું કે પપ્પા કોશિશ ચાલુ રાખો, ગોતવાનું ચાલુ રાખો, મારી મમ્મી આ દુનિયામાં ક્યાંક હશે, અમારે આવું જ. લે એલા કીધું ભાઈ આવા મગજ બેડ મારી ગયા છે. હા, અને અમુક અમુક આ છેલ્લો એક છેલ્લો એક જોક્સ કહી અને પછી વાણીને વિરામ આપું, એમાં મજા આવશે. અમુક અમુક તો હાવ હોશિયારીમાં રહી ગયા. હા, એક જણાને, હા એ લઈ લઉં. એક જણાને મેં કીધું મેં કીધું આ પિસ્તાલીસ વર્ષ તમારા થયા તો તમે લગ્ન કેમ નથી કર્યા? મને કે પ્રફુલભાઈ મને મારી એક ભૂલ નડી ગઈ, એમાં હું વાંઢો રહી ગયો. મેં કીધું તારે શું ભૂલ થઈ એવી? મને કે હું આમ જો હું કોલેજ કરતો હતો ને, શબ્દ શબ્દ ધ્યાન આપજો, કોલેજ કરતો હતો ને ત્યારે એ કે મારે મને એક કોલેજમાં એક છોકરી મને ગમી ગઈ. પછી પ્રફુલભાઈ આમ જો, એ ઉસ્તાદ હગાઈ તૂટે છો, રોતો નહીં. પ્રફુલભાઈ મને કે એમાં મને છોકરી ગમી ગઈ એટલે મેં આમ જો પુસ્તકમાં ચિઠ્ઠી લખીને મોકલી કે તું મને બહુ ગમે છે, જો હું તને ગમતો હોઉં તો કાલે એ કે તું લાલ ડ્રેસ પહેરીને આવજે, તો હું સમજી જાય કે હું તને ગમું છું, તો આપણે આગળ વાત કરીએ. એમાં પ્રફુલભાઈ મેં ચિઠ્ઠી આપી, ચિઠ્ઠી એણે વાંચી, બધું કમ્પ્લીટ જે કંઈ હોય તે. પણ સવારે મને કે પીળો ડ્રેસ પહેરીને આવી કોલેજે. હજી કેમ વાંઢો રહી ગયો એ પીળો ડ્રેસ પહેરી આવી, મને લાગી આવ્યું દેવદાસની જેવી મારી જિંદગી થઈ ગઈ હો. મેં કોલેજ મૂકી દીધી, ગામડે રહેવા વયો ગયો, નહીં ફોન, નહીં તાર, નહીં ટપાલ. પ્રફુલભાઈ દહક વર્ષ થયા પછી ક્યાંય માગું આવવા પણ હતું નહીં. દહ વર્ષ થયા, મારા બા કે બટા મેળો સાફ કરી દે ને, ધૂળ ઝાડા કરવા છે. મેળામાં ચડ્યો, ન્યા મારા જૂના ચોપડા કોલેજ વખતના, એણે મને ચિઠ્ઠી લખી અને ચોપડી પાછી આપેલી, પાછી રિટર્ન. પણ પીળો ડ્રેસ પહેરીને આવી એટલે મેં કાંઈ પુસ્તક ખોલ્યું નહીં. એક મેળામાંથી અમે પુસ્તકો સાફ કરતો હતો, એમાં ઓલું છોકરીને આપેલું પુસ્તક હેઠું પડ્યું, એમાંથી ચિઠ્ઠી નીકળી. એમાં પ્રફુલભાઈ લખ્યું તું હો, બિચારીએ હાચું કહું ભાઈ, એમાં લખ્યું તું એને. મેં કીધું રોમાં આમ હરખી વાત કરીને એમાં રોવા હું મળ્યો? મેં કીધું નહીં નહીં પ્રફુલભાઈ, રોવું આવે, આવું તમારી માથે થયું હોય ને તો ખબર પડે. એમાં લખ્યું તું ચિઠ્ઠીમાં કે હું પણ તમને ચાહું છું, મારે પણ લગ્ન તમારે હારે કરવા છે, પણ તમે જે લાલ ડ્રેસની વાત કરો છો, મારે ઘરમાં લાલ ડ્રેસ છે જ નહીં, એટલે હું પીળો પહેરીને આવી છું, તમે આગળ વાત હકાડો. બહુ અફસોસ થયો ભાઈ, રહી ગયો હું. પછી મેં કીધું પછી જવાય ને? મને કે પછી હું જાય, મામા બનવા જાઉં, એના જ લગ્ન મને કે થઈ ગયા હતા. હવે મારી એક મહેરબાની છે અહીંથી, આમાં જે બેઠા હોય જૂના પુસ્તક કોઈ ખોલતા નહીં, જે છે એને હાંસવજો. એ જૂના પુસ્તક કોઈ ફફોડવા બેસતા નહીં ભાઈ, ઘરે જઈને એ બધું મળી ગયું એને હાંસવો, જે છે એને હાંસવો. હા, એ સોનાનું આપણે ભાઈ.